અમીરગઢ પોલીસે ચેકપોસ્ટ પરથી હરિયાણા પાર્સિંગ ગાડીમાંથી બે દેશી બનાવટી પિસ્તોલ અને બે જીવતા કારતૂસ સાથે ચારને ઝડપી પાડ્યા. અમીરગઢ ચેકપોસ્ટ પરથી વાહન ચેકિંગ દરમિયાન એક હરિયાણા પાર્સિંગ ગાડીમાંથી બે દેશી પિસ્તોલ સાથે બે જીવતા કારતૂસ મળી આવ્યા હતા, જેથી અમીરગઢ પોલીસ ગાડીમાં સવાર ચાર ઇસમોની અટકાયત કરી દેશી પિસ્તોલ ક્યાંથી લાવ્યા છે અને ક્યાં લઈ જવાના છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાની અતિસંવેદનશીલ ગણાતી અમીરગઢ ચેકપોસ્ટ પર અમીરગઢ પોલીસ રૂટિન વાહન ચેકિંગ કરી રહી હતી, જેમાં તેમને બાતમી હકીકત મળેલી કે એક રાજસ્થાન તરફથી આવતી ગાડીમાં બે પિસ્તોલો અને જીવતા કારતૂસ લઈ ગુજરાતમાં પ્રવેશવાના છે, જેના આધારે પોલીસે ઝીણવટભર્યું તપાસ હાથ ધર્યું હતું. રાજસ્થાન તરફથી એક એચઆર ચૌદ એકે બાવીસ બત્રીસ સ્વિફ્ટ ગાડી આવતા અમીરગઢ પોલીસને શંકા જતા ગાડી રોકાવી હતી. જોકે તપાસ દરમિયાન ગાડીમાંથી બે દેશી હાથની બનાવટી પિસ્તોલો અને બે જીવતા કારતૂસ મળી આવતા પોલીસે ગાડીમાં સવાર ચાર ઇસમોની અટકાયત કરી હતી. જોકે આ ચાર ઇસમો બે દેશી બનાવટી હાથની પિસ્તોલ અને બે જીવતા કારતૂસ સાથે કોઈ ગંભીર પ્રકારના ગુનાને અંજામ આપવાના હતા કે પછી કોઈને ડિલિવરી આપવાના હતા તે દિશામાં અમીરગઢ પોલીસે તપાસ હાથ ધરી છે.